ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને આપઘાત કરવાનો મામલો, પ્રદેશ કોંગ્રેસના ડેલિગેશન મૃતક યુવકના પરિવારજનો સાથે મુલાકાત કરી. ભરૂચ તાલુકાના કવિઠા ગામે પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કરવાના આક્ષેપના મામલે આજરોજ પ્રદેશ કોંગ્રેસના ડેલિગેશન મૃતક યુવાનના પરિવારજનો સાથે મુલાકાત કરી અને જવાબદાર પોલીસકર્મીઓ સામે કડક પગલાં ભરવાની માંગ કરી. ભરૂચ તાલુકાના કવિઠા ગામે રહેતા યુવાન કીર્તન વસાવાએ પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના આક્ષેપ થયા હતા, જેમાં સાંસદ મનસુખ વસાવાએ વિરોધ નોંધાવ્યા બાદ આ મામલે પોલીસે નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ડેલિગેશને મૃતક યુવાનના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. કોંગ્રેસની આદિજાતિ સેલના ચેરમેન રાજેન્દ્ર પારઘી, ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, આગેવાન શેરખાન પઠાણ અને ધનરાજ વસાવા સહિતના આગેવાનો મૃતકના ઘરે પહોંચ્યા હતા અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. કોંગ્રેસે જવાબદાર પોલીસ કર્મીઓને ડિસમિસ કરવાની માંગ કરી હતી. કોંગ્રેસે આ અંગે જણાવ્યું હતું કે ગુજરાતના આદિવાસીઓ પર અવારનવાર અત્યાચાર થાય છે, ત્યારે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ભરૂચ જિલ્લાના કવિઠા ગામે જે કીર્તનભાઈ વસાવાનું પોલીસના બળ પ્રયોગના કારણે એમણે જે આત્મહત્યા કરી છે, એ માટે હું આદિવાસી સમાજના આગેવાન તરીકે એમના પરિવારને શ્રદ્ધાસુમન પાઠવવા આવ્યો છું. સરકારશ્રીને અને પોલીસ તંત્રને વિનંતી કરવા માગું છું કે આ જે બનાવ બન્યો છે એની નિષ્પક્ષ તપાસ થાય, કાયદેસરની કાર્યવાહી થાય, એને ડિસમિસ કરવામાં આવે અને જેલના સળિયા પર ધકેલવામાં આવે અને સાથે સાથે એ પરિવારનો મોભી ગુમાવે છે ત્યારે એ પરિવારને આર્થિક સહાય પણ આપવી જોઈએ. અમે પણ આગામી સમયમાં જો અમારા કીર્તનભાઈ વસાવાના પરિવારને ન્યાય નહીં મળે તો અમે અનુસૂચિત જનજાતિ આયોગમાં પણ પત્ર લખવાના છે અને જો અમને ન્યાયિક પ્રક્રિયામાં સંતોષ નહીં લાગે તો સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ આ કીર્તનભાઈ વસાવાના પરિવારના પડખે રહી અમે જલદ કાર્યક્રમો આપવાના છે. આ સરકારની અંદર પોલીસ તંત્ર એટલું બેફામ બની ગયું છે કે આદિવાસીઓ ઉપર ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યાચારો થઈ રહ્યા છે. કોઈ જગ્યાએ જળ જંગલ જમીનના નામે અત્યાચારો કરવામાં આવે છે, કોઈ જગ્યાએ કોરિડોરના નામે આદિવાસીઓની જન્મ હડીપ હડીપ લેવામાં આવે છે. આવા જે બધા બનાવો આદિવાસી વિસ્તારમાં બને છે, માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારો વોટ બેંક તરીકે ના ઉપયોગ કરો. આવનારા સમયમાં જો તમે આ જ રીતે અમને અન્યાય કરશો તો આવનારા સમયમાં અમે પૂર્વ પટ્ટીમાં આદિવાસી સમાજ સંગઠિત થઈ અને જલદ કાર્યક્રમો આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.